Rajkot શહેરમાં પોતાના બાળકોને સ્કૂલ વેન મારફતે સ્કૂલ મોકલતા વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ધોરણ 9માં અભ્યાસ કરનારી 14 વર્ષીય વિદ્યાર્થીની સાથે સ્કૂલ વેન ચાલક દ્વારા સ્કૂલ વેનમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. સમગ્ર મામલે 14 વર્ષીય વિદ્યાર્થીનીની 41 વર્ષીય માતા દ્વારા Rajkot શહેરના માલવિયા નગર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ તેમજ POCSO એક્ટની કલમ 4(8) મુજબ રમેશ ખરા નામના સ્કૂલ વેન ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવતા પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે. 41 વર્ષીય ભોગ બનનારની માતા દ્વારા પોલીસને આપવામાં આવેલી ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 2-3 દિવસથી તેમની દીકરી ગુમસુમ રહેતી હતી, જેથી તેને ફોસલાવીને કારણ પૂછતા તેણીએ જણાવ્યું હતું કે સ્કૂલ વેન ચાલક રમેશ ખારા તેણીને અવારનવાર ચોકલેટ આપતા હતા તેમજ વોટ્સએપમાં તેની સાથે વાતચીત પણ કરતા હતા. દરમિયાન ગત 17 જાન્યુઆરી 2026ના રોજ પરીક્ષા પૂર્ણ થયા બાદ રમેશ ખારા પોતાની વેનમાં વિદ્યાર્થીનીને તેના ઘરે મૂકવા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેણીની સાથે શારીરિક અડપલા પણ કર્યા હતા. તે સમયે વિદ્યાર્થીનીએ પોતાની સાથે આ પ્રકારનું વર્તન કરવાની ના પાડતા રમેશ ખારા દ્વારા ધમકી આપવામાં આવી હતી તેમજ કહ્યું હતું કે જો તું આ બાબતે કોઈને વાત કરીશ તો તને હેરાન કરી મૂકીશ. દરમિયાન 19 તારીખના રોજ પણ સ્કૂલ વેનમાં બેસાડીને સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ તરફના રોડ પર લઈ ગયો હતો અને તેમજ સ્કૂલ વેન ઊભી રાખીને કાળા રંગની જાડી કાચમાં લગાડી દીધી હતી અને તેમજ બાદમાં વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હતા. દરમિયાન વિદ્યાર્થીનીએ ઇનકાર કરવા છતાં રમેશ ખારા દ્વારા તેણીની મરજી વિરુદ્ધ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું.
બાબતે હકીકત એવી છે કે માલવીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક સ્કૂલમાં ભણતી, નવમા ધોરણમાં ભણતી એક છોકરી છે, જે માઇનોર છે, અને એના બાબતે એની સ્કૂલમાં જે વાનમાં જતી હતી એ વાનના જે સંચાલક છે, ચલાવનાર, એ સમયે એની સાથે શારીરિક અડપલા કરેલા તેમજ બીજી વખત એની સાથે શારીરિક ઈચ્છા વિરુદ્ધ બળજબરીથી સંભોગ કરેલો. તે બાબતે માલવીનગર પોલીસ સ્ટેશનમાં POCSO એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં પીઆઈ સાહેબ તપાસ કરી રહ્યા છે.
શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં આ કે બે વખત 17 ને 19 તારીખે બે વખત એની સાથે શારીરિક અડપલા તેમજ શારીરિક સંભોગ કરવામાં આવેલો ઈચ્છા વિરુદ્ધ, અને આ બાબતે ધાક ધમકી આપવામાં આવેલી અને કોઈને ઘરવાળાને કહીશ નહીં એ રીતે ધાક ધમકી આપેલી, જેથી છોકરીએ જણાવેલ નહીં. ત્યારબાદ છોકરીએ માતાને જાણ કરતા એમને ફરિયાદ આપેલી.
સાહેબ, આરોપી કોણ છે?
આરોપી નું નામ છે રમેશભાઈ કાનાભાઈ ખરા છે.
સર, આ જે છોકરી હતી એ વેનમાં કેટલા સમયથી જતી હતી ને આ જે વેન વાળો છે તેનો અગાઉ કઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ વેનવાળાનો કોઈ મોટો ગુનાહિત ઇતિહાસ નથી, સામાન્ય જાહેરનામા ભંગના કેસો છે અને છોકરી તો પહેલેથી જ સ્કૂલમાં જ હતી.
અને આ વાનમાં કેટલા સમયથી જતી હતી?
એ હાલમાં તપાસ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશનમાં ખુલશે.
સર, આ બનાવ જે સમયે બનેલો ત્યારે દીકરીને તે જગ્યાએ કેવી રીતે લઈ જવામાં આવી હતી?
દીકરીને વાનમાં રેગ્યુલર જતી હતી અને ત્યારબાદ સ્કૂલનો અમુક પરીક્ષાના સમય પૂરો થયા બાદ આ આરોપી છે પોતાને છોકરીને રોકીને રાખતો હતો અને કહેતો હતો કે આપણે ચોકલેટની લાલચ આપતો હતો અને કે તું મોડે સુધી રોકાય, આપણે વાત કરીને, એમ કરીને એને બળજબરી કરેલ છે.
સર, આ વાહન ચાલક છે તેને અન્ય કોઈ દીકરીને પોતાનો શિકાર બન્યો કે એવું કઈ સામે?
હાલ પૂરતું કોઈ ઇન્વેસ્ટિગેશનમાં.